નમસ્કાર મિત્રો. મિત્રો, મોર્નિંગ વોક પર જવું અને હત્યા થવી. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર આણંદના સવારે ચાલવા નીકળ્યા અને ત્યાં તેની હત્યા થઈ ગઈ. હત્યા તેવી થઈ કે કોઈ વ્યક્તિ તેના પર એટલી હદે ગુસ્સે હતું કે તેને રીતસરના વેતરી નાખ્યા. વાત એ છે કે એ વ્યક્તિ કદાચ ઈચ્છતું જ નહોતું કે આ વ્યક્તિ બચે, મરનાર વ્યક્તિ જીવિત ના રહી જાય, મરનાર વ્યક્તિને કોઈ બચાવી ન લે, એક પણ જાતનો ચાન્સ તેને જીવવા માટેનો આપવા એ હત્યારા ઈચ્છતા નહોતા. એ પ્રકારે કરપીણ હત્યા કરવામાં આવી કે આંતરડા પણ બહાર આવી ગયા. શું છે સમગ્ર માહિતી જોઈશું આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક. આણંદ શહેરમાં ઓગણીસ ઓગસ્ટના રોજ ચોંકાવનારી ઘટના બની છે. નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાનીની બાકરોલ વિસ્તારમાં કરપીણ હત્યા કરવામાં આવી છે. રોજની જેમ સવારે પોતાના નિત્યક્રમ મુજબ મોર્નિંગ વોક માટે તેઓ ઘરેથી બહાર નીકળ્યા, પરંતુ બાકરોલ તળાવના વોકવે પર ચાલતા સમયે અજાણ્યા શખ્સોએ તેમની પર હુમલો કર્યો. તીક્ષ્ણ હથિયાર વડે પેટના ભાગે ઘા પહોંચતા ઇકબાલ મલેકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ હુમલાની ગંભીરતા એટલી હતી કે મલેકને બચાવવાનો કોઈ મોકો મળ્યો નહીં. હુમલો કર્યા બાદ આરોપીઓ સ્થળ પરથી ફરાર થયા. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ડીવાયએસપીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
સવારના સાડા આઠ વાગે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ થયેલ કે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવ ખાતે મર્ડરનો બનાવ બનેલ છે, જેથી વિદ્યાનગરના પીઆઈ ડીઆર ગોહિલ તેમના સ્ટાફ સાથે બનાવવાળી જગ્યાએ જઈ ચેક કરતા મર્ડરની હકીકત જણાવતા આ બાબતે અમોને તથા એલસીબીને અને અન્ય ટીમોને જાણ કરતા બનાવવાળી જગ્યાએ જઈ વેરીફાઈ કરતા આ મર્ડરનો બનાવ બનેલો હોવાની હકીકત જણાવેલ. આ બાબતે ઇરફાન હુસૈન યુસુફ મિયા અલાઉદ્દીન મલેક રહેવાસી બાકરોલે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સગાભાઈ ઇકબાલ હુસેન ઉર્ફે બાલો યુસુફ મિયા અલાઉદ્દીન મલેક આજરોજ સવારના સાડા સાત વાગે પોતાના ઘરેથી બાકરોલ ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલ અને તે સમયગાળા દરમિયાન સવારના સાતથી સાડા આઠ દરમિયાન કોઈપણ સમયે કોઈપણ અજાણ્યા વ્યક્તિએ કોઈપણ અગમ્ય કારણોસર તીક્ષ્ણ હથિયારથી ગળાના ભાગે, પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરેલ છે. જે બાબતે મર્ડરનો ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ તજવીજ હાથ કરેલ છે. ગુનો અનડિટેક હોય, ગુનાની ગંભીરતા સમજી એલસીબીની ટીમ, વિદ્યાનગર પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાનો મોટિવ જાણી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પૂરતા પ્રયત્નો હાથ ધરેલ છે.
શરીર પર કેટલા ઇન્જરીના છે કેવી રીતે હત્યા કરી?
પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં એનું પીએમ થઈ રહેલું છે. તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર ઉપર જીવલેણ હુમલો કરેલો છે. ગળાના ભાગે, પેટના ભાગે તેમજ બોડીના અન્ય પાર્ટ ઉપર તીક્ષ્ણ હથિયારથી ઈજા કરેલ હોવાના પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ છે. આ બાબતે વિગતવારનું પેનલ ડૉક્ટરથી કૃષ્ણ જનરલ હોસ્પિટલની અંદર પીએમ કરવામાં આવનાર છે, જેથી આ બાબતે વધુ વિગતો ત્યારબાદ જણાઈ આવશે.
હત્યાની ઘટના કઈ જગ્યાએ બની અને અંદાજે કેટલા વાગે?
હાલમાં જે પ્રમાણે ફરિયાદી પોતાની ફરિયાદ હકીકતમાં જણાવેલ છે તે પ્રમાણે સવારના સાત વાગ્યાથી લઈને તેમને જાણ સાડા આઠ સુધીમાં થયેલી છે. તે દરમિયાન કોઈપણ સમયે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવમાં જે વોકિંગ ટ્રેક છે એ વોકિંગ વોકિંગ ટ્રેક ઉપર આ બનાવ બનેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે.
હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. હુમલાખોરોને પકડવા માટે તજવીજ હાથ ધરાઈ છે. જો કે આ હત્યા પાછળનું ચોક્કસ કારણ હજુ પણ સામે નથી આવ્યું. સંવાદદાતા હેતાલી શાહનો અહેવાલ, Gujarat Tak, આણંદ.